થર્ટી ફર્સ્ટે બુટલેગરો એક તરફ દારૂની રેલમછેલમ કરવા મેદાને છે, તો પોલીસ પણ બુટલેગરો સામે લાલ આંખ કરી બેઠી હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે થર્ટી ફર્સ્ટની પૂર્વ સંધ્યાએ ટ્રાન્સપોર્ટમાં મુંબઈથી આવેલા લાખોના દારૂ સાથે ખટોદરા પોલીસે એકને ઝડપી પાડ્યો હતો.
થર્ટી ફર્સ્ટે દારૂનું વેચાણ પર ખટોદરા પોલીસે ચાંપતી નજર રાખી છે, ત્યારે પેટ્રોલિંગ કરી રહેલી ખટોદરા પોલીસની થર્ટી ફર્સ્ટને પૂર્વ સંધ્યાએ લાખોનો દારૂ ઝડપી પાડવામાં સફળતા મળી છે. વાત એમ છે કે સુરતની ખટોદરા પોલીસ મથકના પીઆઈ બી આર રબારીને બાતમી મળી હતી કે ખટોદરા વિસ્તારમાં કામરેજના ખોલવડ ગામ ખાતે રહેતા વિજય દસલાણીયા નામના ઈસમે મહારાષ્ટ્રના વસઈથી શ્રી લીલવા એન્ટરપ્રાઇઝ, મુંબઈ મલાડ ઈસ્ટ ખાતેથી મહેતા એન્ટરપ્રાઇઝ અને ખાર વેસ્ટ ખાતેથી જીનલ એન્ટરપ્રાઇઝ પાસેથી ટ્રાન્સપોર્ટમાં દારૂનો લાખોનો જથ્થો મંગાવ્યો છે અને તે દારૂનો જથ્થો હાલ જૂની સબજેલ પાછળ બંદરિયા કમ્પાઉન્ડમાં ઓમ તુરંતના ટ્રાન્સપોર્ટ ગોડાઉનમાં છે. એ માહિતીના આધારે ખટોદરા પોલીસે ટ્રાન્સપોર્ટમાં દરોડા પાડી ત્યાંથી આરોપી કામરેજના ખોલવડ ખાતે આવેલી સ્ટાર મનોરથ એપાર્ટમેન્ટમાં રહેતા વિજય ખોડાભાઈ દલસલાણીયાને ઝડપી પાડી બે લાખ બાવન હજારથી વધુનો દારૂનો જથ્થો કબજે કર્યો હતો.
આવનાર દિવસોમાં થર્ટી ફર્સ્ટની ઉજવણીના ભાગરૂપે કેટલાક લોકો નશાનું સેવન કરતા હોય છે, જેના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા કડક સૂચના આપવામાં આવેલ છે કે આ પ્રકારની કોઈપણ ગેરકાયદેસરની પ્રવૃત્તિ ન ચલાવી લેવાય. જેના ભાગરૂપે ખટોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સને બાતમી હકીકત મળેલ કે એક કાપડના પાર્સલમાં કોઈ માણસ મુંબઈથી કેટલોક વિદેશી દારૂ લાવી રહ્યો છે. જે હકીકતની ખરાઈ કરતા પંચો રૂબરૂ કાયદેસરની કાર્યવાહી કરતા પાર્સલ ખોલતા કેટલોક વિદેશી માલ મળી આવેલો, જેની અંદાજિત કિંમત રૂપિયા સવા બે લાખ થાય છે. જે એફએસએલને બોલાવી ચેક કરતા ઇંગ્લિશ દારૂ હોવાનું માલુમ પડતા તેમના વિરુદ્ધ અટક કરી કાયદેસરનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે અને તેમની ધોરણસરની અટક કરવામાં આવેલ છે.
અને તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સાથે તેને દારૂનો જથ્થો આપનારાઓને વોન્ટેડ જાહેર કરાયા છે. Bureau report, G twenty news.